સુરતમાં હવે તોડબાજ પત્રકારો વિરુદ્ધ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. સુરતમાં તોડબાજ પત્રકારો વિરુદ્ધ પોલીસ એક્શનમાં આવી છે. લોકો પાસેથી ખંડણી ઉઘરાવતા કહેવાતા તોડબાજ પત્રકારો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ ફરિયાદ બાદ સુરત શહેર પોલીસ એક્શનમાં આવી હતી અને લોકો પાસેથી ખંડણી ઉઘરાવતા કહેવાતા તોડબાજ પત્રકારો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા સંકલન સમિતિની બેઠકમાં આરટીઆઈ કરી ખાનગી મિલકતોની માહિતી મેળવી બાંધકામ તોડાવી નાખવાની કે પછી અન્ય ધમકીઓ આપી લોકો તેમજ બિલ્ડરો પાસેથી ખંડણી માંગતા જે તોડબાજ પત્રકારો સામે કાર્યવાહી થઈ છે, તેમના ન્યૂઝ અને પત્રકારત્વના લાયસન્સ રદ કરવાની માંગણી કરવામાં આવી છે. સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે સુરત શહેરમાં આરટીઆઈ એક્ટ દ્વારા વ્યક્તિગત ખાનગી મિલકતો રિપેર કે રિનોવેશન બાંધકામની માહિતી માંગી, મિલકતના ફોટા પાડી, પત્રકારની ઓળખ આપી, ન્યૂઝ પેપરમાં બાંધકામની માહિતી છાપી, બાંધકામ તોડવાની ધમકી આપી, ભ્રષ્ટાચાર કરી લાખો રૂપિયાની ખંડણી વસૂલ કરતા ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમો ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો ધારાસભ્ય અરવિંદ રાણાની આવી રજૂઆત બાદ તેમની માહિતી આપવામાં આવી હતી કે સુરત એસઓજી દ્વારા ન્યાય દર્શન ન્યૂઝપેપરના સુરેશ પટેલ, 7C ન્યૂઝપેપરના મુસ્તાક હુસેન બેગ, દૈનિક સત્ય વિચાર ન્યૂઝપેપરના કિશોર કિસામલિયા, ન્યૂઝ સિટી ટુડે ન્યૂઝપેપરના ઝહીર ખાન પઠાણ, રોયલ ક્રાઇમ ન્યૂઝના હબીબુલ રહેમાન, ગુજરાત અસ્મિતા ન્યૂઝના સચિન પટેલ અને ક્રાઇમ ન્યૂઝના ફિરોઝ વાયના ન્યૂઝપેપરનું લાયસન્સ રદ કરવા રજૂઆત કરવામાં આવી છે.
સામાન્ય લોકોને સરકારની કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય તો તેના માટે એક અક્ષીર અને રામબાણ એક ઈલાજ જેવું હતું કે કોઈ પણ સરકારી અધિકારીઓની કોઈ પણ ખોટી વહીવટની કોઈ તકલીફ હોય તો તેના માટે પણ આ આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી મેળવવાનો સામાન્ય નાગરિકને અધિકાર છે. પરંતુ આ આરટીઆઈની આડમાં કેટલાક બની બેઠેલા પત્રકારો કે એવા પત્રકારો કે જે પત્રકારત્વના જે વિશ્વાસ છે એ વિશ્વાસને કલંકિત કરનારાઓ કેટલાક એવા તત્વો છેલ્લા 2 મહિનાથી મારી લડત ચાલુ છે. એમાં સુરત શહેરમાં પોતાનું મકાન ઘરનું ઘર બનાવતા હોય, પ્લાન મંજૂર હોય અને કેટલાક કિસ્સાની અંદર કેટલાક મકાનો રિપેર કામ કરતા હોય, કેટલું રિનોવેશન કરતા હોય, તો આ અંગેની માહિતી આરટીઆઈ દ્વારા માંગીને એના મકાનના ફોટાઓ પાડીને કેટલાક કહેવાતા પત્રકારો રીતસર ખંડણી ઉઘરાવતા હતા.
લોકોના ભ્રષ્ટાચાર કરીને, લોકોની પર દબાણ લાવીને, સાથે સાથે અધિકારીઓની પર પણ દબાણ લાવીને મિલકતો તોડી પાડવાની ધમકી આપીને ખંડણી ઉઘરાવતા હતા. આની ફરિયાદ મેં પોલીસ કમિશનરશ્રીને કરી હતી અને પોલીસ કમિશનરશ્રીએ કેટલાક આવા જે તત્વો છે એ તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે. આજ દિન સુધીમાં સુરત શહેરની અંદર લગભગ 77 જેટલા અરજદારોએ આ અંગે અરજી કરી છે અને લગભગ 46 જેટલા આવા કહેવાતા પત્રકારો જે છે એ પત્રકારોની ઉપર એફઆઈઆર થઈ છે. ગઈકાલે કલેક્ટર કચેરીમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી એ સંકલન સમિતિમાં મેં રજૂઆત કરી હતી કે આ 46 જેટલા જે પત્રકારો છે, કહેવાતા પત્રકારો છે, જેની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે, તે તમામ લોકોના જે કંઈક ન્યૂઝપેપરો છે એ ન્યૂઝપેપરોની ઉપર પાબંદી લગાવવી જોઈએ, એનું રજિસ્ટ્રેશન રદ કરવું જોઈએ અને એને પત્રકારોને આપેલા એક્રિડેશન જે કાર્ડ છે એ કાર્ડ પણ જપ્ત કરવા જોઈએ. અને એવી રજૂઆતના આધારે આ પત્ર મેં પહેલેથી લખેલો હતો અને મારી રજૂઆતના આધારે કલેક્ટરશ્રીએ નેશનલ મીડિયાના જે ઓથોરિટી છે એને પત્ર લખીને આવા જેટલા પણ સુરત શહેરમાં પત્રકારો છે, જે પત્રકારત્વની આડમાં પોતાના પેપરોમાં લોકોના ફોટા પાડીને, લોકોના મિલકતોના ફોટા પાડીને જે ખંડણી ઉઘરાવતા હતા, તેવા લોકોના તમામના આ ન્યૂઝપેપરો કેન્સલ કરવા માટેની દરખાસ્ત એ માન્ય કલેક્ટરશ્રીએ કરી છે. મારે નમ્ર વિનંતી છે દરેક સુરત શહેર અને રાજ્યના તમામ નાગરિકોને કે જે લોકો આવા તત્વોનો ભોગ બનેલા છે, આજે પોલીસ ખુલ્લા દિલે લોકોને આ રીતે આશ્વસ્ત કરી રહી છે અને જે કંઈક આવા તત્વો છે એ તત્વોને ઝેર કરવા માટે પોલીસ તંત્ર જ્યારે તૈયાર છે ત્યારે આપ શ્રીના ચેનલના માધ્યમથી મારે સૌ સુરતવાસીઓ અને ગુજરાતવાસીઓને મારે નમ્ર વિનંતી છે કે જે લોકોને આનો ત્રાસનો ભોગ બનવું પડેલું છે એવા લોકો પોલીસને ફરિયાદ કરે. પોલીસ અત્યારે આખા રાજ્યની અંદર સતર્ક છે અને આવા તત્વોની ઉપર પગલાં લેવા માટે પોલીસ તંત્ર, ગુજરાત સરકાર સતર્ક છે. તો આવું જે આરટીઆઈની આડમાં જે લોકો આવા કૃત્ય કરી રહ્યા છે તે લોકો કેટલાક તો જેલના સળિયા પાછળ છે અને કેટલાક લોકોના આ રીતે લાયસન્સો રદ થવાથી ભવિષ્યમાં આવો ઉપદ્રવ નહીં થાય તેના માટેની એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે રજૂઆતો આવતી હતી અને રજૂઆતની યોગ્ય જગ્યાએ સંકલન સમિતિમાં આ રજૂઆતના આધારે જે કંઈક પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં લોકો આજે